કતલ કાળજા ના કર્યા પછી.
તો જય માતાજી મિત્રો, તો તમારો ભાઈ આવી જ ગયો છે યાર, જોરદાર અને જબરજસ્ત એવા બે વફાના સોંગની અપડેટ લઈને આવી ગયા છીએ. તો જી હા મિત્રો, એવા ગુજરાતના લોકલાડીલા અને સુપરસ્ટાર એવા રાકેશભાઈ બારોટનું સોંગ આવી ગયું છે. તો જી હા મિત્રો, જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, એક્ટરની વાત કરીએ તો તેમાં એક્ટર છે Rakesh Barot અને છાયા ઠાકોર, અને મ્યુઝિક આપ્યું છે રવિભાઈ અને રાહુલભાઈએ, અને ડાયરેક્ટર છે અન્નુ પટેલ, અને રિલીઝ થયું છે વાવે મ્યુઝિક ગુજરાત યુટ્યુબ ચેનલ પર. અને મિત્રો, આવી જ ઘણી બધી નવા નવા સોંગની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને કે તમને સૌથી પહેલાં નવા સોંગની અપડેટ મળતી રહે. જય માતાજી મિત્રો.
આખો ઇન્ડિયા ડોલે.